આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના અધ્યક્ષ આજે કલોલ તાલુકાના પાનસર ગામે 3.5 કરોડના ખર્ચે નિર્માણ પામેલા તલાવના લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. અમિત શાહ આજે 2:30 કલાકે શાહના હસ્તે આ તલાવનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ અમિત શાહે આ તલાવની મુલાકાત લઈને તલાવની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ પ્રજા સાથે પણ વાત કરી હતી. આ તલાવનું લોકાર્પણ કાર્યક્રમ પૂર્ણ કર્યા પછી તેઓ પાનસર જૈન તીર્થ ખાતે રાજ્ય સરકારની યોજનાથી લોકોને માહિતગાર કરતા કાર્યક્રમમાં ભાગ લીધો હતો. જાહેર સભાને સંબોધતા જણાવ્યું હતું.
અહીંયા હું આવ્યો છું ત્યારે પાનસરની અંદર આ 5 વર્ષમાં લગભગ ડ્રેનેજના 12 કામ, 11 પેવર બ્લોકના કામ, સ્ટ્રીટ લાઇટના 6 કામ, પીવાના પાણીના નિકાલના 2 કામ, સ્મશાન આધુનિક બનાવવાનું 1 કામ, મેદાન બનાવવાનું 1 કામ, ઘન કચરાના નિકાલ માટે પણ વ્યવસ્થા, શાળા અને આંગણવાડીના વિકાસ પાછળ પણ ખર્ચો અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટના કામો કુલ મિલાકર 14 કરોડ રૂપિયા આજે પાનસરના વિકાસ માટે 5 વર્ષમાં ખર્ચવાનું કામ પૂરું થઈ ગયું. અને મિત્રો, હું તમારો હૃદયથી ધન્યવાદ માનવા આવ્યો છું. ભારતીય જનતા પાર્ટી માટે આ ગામ પહેલા માઇનસ ખુલતું હતું. અમારા અતુલભાઈ લડ્યા એ વખતે ગામનો માઇનસમાં હતું. હું લડ્યો, તમે પ્લસ કર્યું, અને બકાજી લડ્યા ત્યારે વધારે પ્લસ કરીને પાનસર ગામને ભારતીય જનતા પાર્ટીએ આશીર્વાદ આપ્યા. મારી આપ સૌને વિનંતી કે 2024માં નરેન્દ્રભાઈ ફરીવાર વડાપ્રધાન બને માટે નરેન્દ્ર મોદી સરકારને, ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપો. અને મિત્રો, આપણા સૌની વર્ષોથી, 550 વર્ષથી સમગ્ર દેશની એક ઈચ્છાથી કે અયોધ્યામાં જ્યાં પ્રભુ શ્રી રામનો જન્મ થયો ત્યાં ભવ્ય રામ મંદિર બને. પણ 550 વર્ષથી એ કામ પૂરું નતું થયું. નરેન્દ્રભાઈને તમે બધાએ 2019માં વડાપ્રધાન બનાયા અને આ 22મી જાન્યુઆરીએ 2024ના દિવસે રામલલ્લા પોતાના ઘરની અંદર 550 વર્ષ પછી પ્રસ્થાપિત થયો. અને એ વખતે સમગ્ર ગાંધીનગર તાલુકાનું કોઈ ગામ એવું ના હોય જેના મંદિરમાં ઝાલર, આરતી, શંખનાદ, ઘંટનાદ ના થતો હોય અને જય શ્રી રામના નારા ના લાગતા હોય, એવું એક પણ ગામ, એક પણ મંદિર ના હોય. નિકાલના 2 કામ, સ્મશાન આધુનિક બનાવવાનું 1 કામ, મેદાન બનાવવાનું 1 કામ, ઘન કચરાના નિકાલ માટે પણ વ્યવસ્થા, શાળા અને આંગણવાડીના વિકાસ પાછળ પણ ખર્ચો અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટના કામો, કુલ મિલાકર 14 કરોડ રૂપિયા આજે પાનસરના વિકાસ માટે 5 વર્ષમાં ખર્ચવાનું કામ પૂરું થઈ ગયું. અને મિત્રો, હું તમારો હૃદયથી ધન્યવાદ માનવા આવ્યો છું. ભારતીય જનતા પાર્ટી માટે આ ગામ પહેલા માઇનસ ખુલતું હતું. અમારા અતુલભાઈ લડ્યા એ વખતે ગામનો માઇનસમાં હતું. હું લડ્યો, તમે પ્લસ કર્યું અને બકાજી લડ્યા ત્યારે વધારે પ્લસ કરીને પાનસર ગામને ભારતીય જનતા પાર્ટીએ આશીર્વાદ આપ્યા. મારી આપ સૌને વિનંતી કે 2024માં નરેન્દ્રભાઈ ફરીવાર વડાપ્રધાન બને માટે નરેન્દ્ર મોદી સરકારને, ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપો. અને મિત્રો, આપણા સૌની વર્ષોથી, 550 વર્ષથી સમગ્ર દેશની એક ઈચ્છાથી કે અયોધ્યામાં જ્યાં પ્રભુ શ્રી રામનો જન્મ થયો ત્યાં ભવ્ય રામ મંદિર બને. પણ 550 વર્ષથી એ કામ પૂરું નતું થયું. નરેન્દ્રભાઈને તમે બધાએ 2019માં વડાપ્રધાન બનાયા અને આ 22મી જાન્યુઆરીએ 2024ના દિવસે રામલલ્લા પોતાના ઘરની અંદર 550 વર્ષ પછી પ્રસ્થાપિત થયો. અને એ વખતે સમગ્ર ગાંધીનગર તાલુકાનું કોઈ ગામ એવું ના હોય જેના મંદિરમાં ઝાલર, આરતી, શંખનાદ, ઘંટનાદ ના થતો હોય અને જય શ્રી રામના નારા ના લાગતા હોય, એવું એક પણ ગામ, એક પણ મંદિર ના હોય.
હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં મારી ગ્રાન્ટમાંથી મારા આ સંસદીય મત વિસ્તાર પાનસર માટે મેં 14 કરોડ કરતાં પણ વધારે ગ્રાન્ટ ફાળવી છે અને કામના વિકાસના કામો કર્યા છે અને આગામી સમયમાં પણ વિકાસના કામો કરવા માટે 2024ની લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બને તે માટેના પ્રયાસ કરવા માટે લોકોને મત આપવાની પણ અપીલ કરી હતી. Mahendra Raval, YUG KRANTI live news, Gandhinagar.